પાટણ જિલ્લાની અંદર ત્રણસો ને એંસી ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે આજે સરપંચ અને સભ્યોની ઉમેદવારી ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હતો, જેની અંદર મામલતદાર અને તાલુકા પંચાયત કચેરીઓની અંદર ઉમેદવારોનો ઘસારો જોવા મળ્યો, જેને પગલે અધિકારીઓએ સતર્કતાથી કામગીરી હાથ ધરી. ત્યારે કેટલીક ગ્રામ પંચાયતો સમરસ પણ થઈ ચૂકી છે, જ્યારે કેટલીકને બિનહરીફ કરવાના પ્રયાસો પણ હજી ચાલી રહ્યા છે. આજે સાંજ સુધીની અંદર ચૂંટણીનું ચિત્ર આંશિક રીતે સ્પષ્ટ થશે, પરંતુ આવતીકાલે સંપૂર્ણ પરિસ્થિતિ સ્પષ્ટ થઈ જશે. ઉમેદવારો નાની મોટી ભૂલો ટાળવા માટે અધિકારીઓની સલાહ લેતા પણ જોવા મળ્યા હતા.
સ્થાનિક સ્વરાજ્યની ગુજરાતમાં આઠ હજાર જેટલી ગ્રામ પંચાયતની ચૂંટણીના ફોર્મ ભરવાનો આજે છેલ્લો દિવસ છે. ત્યારે પાટણ જિલ્લાની વાત કરીએ તો પાટણ જિલ્લામાં ત્રણસો ને એંસી ગ્રામ પંચાયતોની ચૂંટણી થવાની છે. એને લઈને આજે છેલ્લા દિવસે જે ફોર્મ ભરવાની છે એ ઘસારો જોવા મળે. કેમેરા કેટલાક પહેલા દ્રશ્યો બતાવે. લગભગ પાટણ તાલુકાની વાત પાટણના બાવન જેટલા જે ગામડાઓ છે એ ગામડાઓમાં અત્યારે હાલ આજે છેલ્લો દિવસ છે. છેલ્લો દિવસને લઈને આજે જે ઘસારો જોવા મળ્યો, રસ જોવા મળ્યો છે, જેમાં સરપંચ અને સભ્યો સરપંચ અને સભ્યો જે અત્યારે હાલ ફોર્મ ભરવા માટે ઊભા છે અને ત્રણ વાગ્યા સુધીમાં જો કેટલું થાય છે એના ઉપર આધાર છે. પણ ટૂંકમાં આજના દિવસમાં સમરસ ઘણી બધી થઈ છે એ પછી ખબર, પણ અત્યારે જે હાલ માહોલ જોવા મળે છે, દરેકને સેવા કરવી છે, સેવાથી એ લોકો ગ્રામજનોની પણ સાથે સાથે મેવા ખાય એવી રીતે હાલ એટલો બધો રસ જોવા મળે, દરેકને ચૂંટણીમાં રસ જાગ્યો છે. અને પાટણ જિલ્લામાં ખૂબ જ મોટા પ્રમાણમાં જે કહેવાય ત્રણસો એંસી ગામમાંથી અત્યારે હાલ ખૂબ મોટા પ્રમાણમાં લોકો ફોર્મ ભરવા આવી રહ્યા છે. Alkesh Pandya, G S T V, Patan.